દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
સુરતમાં સરકારી માન્યતા વગર ચાલતી માં કામલ ફાઉન્ડેશનના સંચાલકો સામે કાર્યવાહીની માંગ સાથે એનએસયુઆઈ દ્વારા નર્સિંગનો અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સાથે રાખી પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા એનએસયુઆઈના કાર્યકરોએ સુરતમાંથી સરકારી માન્યતા વગર ચાલતી માં કામલ ફાઉન્ડેશન સામે આક્ષેપો કર્યા હતા. એનએસયુઆઈ સાથે નર્સિંગનો અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પણ પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હતી અને માં કામલ ફાઉન્ડેશનમાં વિદ્યાર્થીઓ પાસેથી મન મરજી પ્રમાણે ફી વસૂલાત કરાતી હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે શિક્ષણ મંત્રીને પણ આ અંગે જાણ કરાઈ હોવાનું જણાવ્યું હતું. જો કે રાજપીપળાની ઇન્સ્ટિટ્યૂટને તો ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ જાતની માન્યતા અપાઈ જ ન હોય, જેને લઈ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેંડા થયા હોય, જેથી આ સંસ્થાના કરતા હર્તાઓ સામે પગલાં લેવાય તેવી માંગ કરાઈ હતી.
મારું નામ મિતેશ અડિયા છે, ઉપપ્રમુખ પ્રદેશ એનએસયુઆઈ.
મિતેશભાઈ, શું રજૂઆત લઈને અત્યારે આવ્યા છો કમિશનર કચેરી?
બે ત્રણ દિવસ પહેલાં મા કમલ ફાઉન્ડેશનમાં જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે એ અમારી પાસે એવી માંગણી લઈને આવ્યા હતા કે આ લોકો અમારા ડોક્યુમેન્ટ પરત આપતા નથી, મચ મોટી ફીસ લે છે, એવા ઘણા બધા પ્રશ્નો હતા, જેને લઈને એનએસયુઆઈ દ્વારા અમે બે ત્રણ દિવસ પહેલાં મા કમલ ફાઉન્ડેશન જે સુરત ખાતે એમની સંસ્થા આવેલી છે ત્યાં અમે વિરોધ પ્રદર્શન પણ કર્યું. ગઈકાલે શિક્ષણ મંત્રીએ પણ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ મા કમલ ફાઉન્ડેશન જે નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, જે સુરત, વ્યારા અને રાજપીપળા ખાતે છેલ્લા ત્રણ વીસ વર્ષથી ચલાવી રહ્યા છે, એ અમારી યુનિવર્સિટી માન્ય નથી, એ બોગસ સંસ્થા છે. મતલબ કે આ લોકો વિદ્યાર્થીઓને અભ્યાસ અહીંયા કરાવે છે અને બેંગ્લોર ખાતે આ લોકો એક્ઝામ આપવા મોકલે છે અને પ્રેક્ટિકલ ન કરવાના પૈસા લે છે, હપ્તા વાઇઝ આ લોકો સિસ્ટમ હપ્તા વાઇઝ ફીસ લે છે. આવી ઘણા બધા ઇસ્યુ છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્રણ ત્રણ વર્ષ સુધી રિટર્ન આપતા નથી, પરીક્ષા ગમે ત્યારે રદ થઈ જાય, કંઈ નક્કી ના હોય, વિદ્યાર્થીઓ સ્વખર્ચે બેંગ્લોર એક્ઝામ આપવા જાય. આવા ઘણા બધા પ્રશ્નોને લઈને અમે વિરોધ પ્રદર્શન પણ કર્યું અને આજરોજ લગભગ પચાસ જેટલી વિદ્યાર્થી બહેનોને અમે અહીંયા સાથે લાવીને પોલીસ કમિશનરશ્રીને એવી રજૂઆત કરવાના છીએ કે ભાઈ, તમે આ જે મા કમલ ફાઉન્ડેશન છે એ સંસ્થા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરો અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કરો, જેના જેના જેનાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય ન બને.
જ્યોતિ છે. મેં બે હજાર એકવીસમાં રાજપીપળા એડમિશન લીધું હતું જીએનએમ માટે. ફર્સ્ટ ફર્સ્ટ એક્ઝામ એડમિશન લેવા માટે ગયા હતા ત્યારે અમને પાંચ હજાર ભરાવ્યા હતા એડમિશનના જ, અને મંથલી બે બે હજાર ફર્સ્ટ યરમાં ભરાવતા હતા. અને હોસ્ટેલમાં પણ કંઈ એટલું બધું સુવિધા જેવું કંઈ હતું નહીં. છ છ મહિનાની એક્ઝામ લેતા હતા ત્યારે પણ અમને પાંચ હજાર ભરવું પડતું હતું. કંઈ પણ હોય ત્યારે અમારે પહેલાં ફીસ ભરવી પડતી હતી, પછી જ કંઈ પણ કામ થતું હતું. અ, અમને ડોક્યુમેન્ટ અમને અમારે નથી કરવું, કેન્સલ કરાવવું છે, ત્યારે ડોક્યુમેન્ટ લેવા માટે ઓરિજિનલ માંગ્યા હતા, તે લેવા માટે અમે ગયા હતા ત્યારે પણ એવું કહે કે અમને તમે બધી ફીસ ભરો પછી તમને ડોક્યુમેન્ટ મળશે.
મારું નામ મયુરી જયેશભાઈ પરમાર છે. હું માં કામલ ફાઉન્ડેશનમાં જીએનએમ નર્સિંગનો કોર્સ કરું છું. અમે જ્યારે એડમિશન લેવા ગયા ત્યારે અમને એવું જણાવવામાં આવ્યું કે આ ગવર્મેન્ટ રજિસ્ટર કોલેજ છે અને તમે અહીંયાથી કોર્સ કમ્પ્લીટ કરીને જશો એટલે તમને લીગલ ડોક્યુમેન્ટ્સ મળશે, સર્ટિફિકેટ મળશે, રિઝલ્ટ મળશે, બધું જ તમને મળી રહેશે મળી રહેશે. અને જ્યારે અમે લોકો ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપવા ગયા બેંગ્લોર, અમને એવું કહેવામાં આવ્યું હતું કે બેંગ્લોર, હૈદરાબાદ, કર્ણાટકા અને બીડર એમ આટલી જગ્યાએ તમારો નંબર લાગી શકે, પણ અમારો બેંગ્લોરમાં નંબર લાગ્યો. બેંગ્લોરમાં અમને પ્રાઇમ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટમાં રાખવામાં આવ્યા અને ત્યાં ફક્ત ને ફક્ત ચાલીસ સ્ટુડન્ટને રહેવાની પરમિશન હતી, ત્યાં અમને ચારસો સ્ટુડન્ટને રાખ્યા. જ્યારે સ્કોડવાળા આવ્યા ત્યારે પાછળના રસ્તેથી અમને લઈ ગયા અને બંધ રૂમમાં અમને બંધ રાખ્યા હતા બે કલાક માટે. અને જ્યારે અમે અમારી મતલબ જ્યાં અમારો નંબર લાગ્યો હતો એ કોલેજ અમારી ઓરલ કરીને છે, ઓરજ ઓરલ નર્સિંગ કોલેજ. તો ત્યાં અમે ગયા એક્ઝામ આપવા માટે, અમને ત્યાંથી હોલ ટિકિટ પણ નથી આપવામાં આવી અને અમારી પાસે આઈડી કાર્ડના દોઢસો રૂપિયા લીધા હતા. આઈડી કાર્ડ ફક્ત એક કાગળ આપ્યું હતું જેમાં ફોટો પણ અમારે લગાવવાનો હતો, નામ જે તે બધું અમારે અંદર કર લખવાનું હતું. એવા આઈડી કાર્ડના અમારી પાસે દોઢસો રૂપિયા લીધા અને અમને હોલ ટિકિટ પણ આપવામાં ન હતી આવી. એ અમને લાસ્ટ એક્ઝામમાં આપી, જેથી કરીને અમારી એક પણ એક્ઝામમાં હોલ ટિકિટની અંદર સહી થઈ નથી. અને અમને એક એક દોઢ દોઢ કલાક સુધી અમને બહાર રાખવામાં આવતા હતા કે તમારે કોલેજવાળાએ અમને ફીસ પે કરી નથી એટલે તમને એક્ઝામ આપવા દેવામાં નહીં આવે. આ રીતની જ્યાં ત્યાં માહોલ હતો ત્યારે એક છોકરી વિડીયો ઉતારવા ગઈ તો એનો ફોન ત્યાં ઓફિસમાં જમા કરી લીધેલો હતો અને એ ફોનમાંથી એની પાસે વિડીયો ડિલીટ કરાવડાવ્યો. જ્યારે ફર્સ્ટ ટાઈમ એક્ઝામ આપવા ગયા ત્યારે કોઈક મતલબ હતું, એણે બાટલી આપતા વિડીયો કંઈક વાયરલ થયો હતો કે પ્રિન્સિપલને દારૂની બોટલ આપી છે. ત્યારે અમે જ્યારે સુરત આવ્યા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમારી એક્ઝામ વેલિડ નથી. અમે કોલેજ ગયા કે અમારી એક્ઝામ શા માટે વેલિડ નથી, અમને પ્રૂફ આપો. તો કે અમને પ્રૂફ એ રીતનું આપ્યું કે ઉપર હાઈકોર્ટનો આદેશ છે. અમે કીધું અમને પ્રૂફ તો બતાવો કે તમારી પાસે શું નોટિસ છે કે આ એક્ઝામ વેલિડ નથી. તો એવું કીધું અમારી પાસે હાલ અત્યારે કોઈ નોટિસ આવી નથી, નોટિસ આવશે તો અમે તમને પ્રૂફ બતાવશું.
હવે શું માંગ છે તમારે?
અમારી માંગ ફક્ત એટલી જ છે કે અમને અમારા ડોક્યુમેન્ટ્સ, અમારી ફીસ અને અમારા ત્રણ વર્ષ જે બગડ્યા છે એનો અમને જવાબ જોઈએ છે કે અમારા ત્રણ વર્ષ શા માટે બગાડ્યા છે. જ્યાં સુધી તમારી કોલેજ રજિસ્ટર હતી જ નહીં તો શું કામ તમે એડમિશન લેવો છો? અત્યારે અનિલભાઈ એવું સ્ટેટમેન્ટ આપે છે કે અમારું કામ ફક્ત એડમિશન અપાવવાનું છે, બીજું બધું કામ બેંગ્લોરવાળાનું છે, જે કોલેજમાંથી તમે એક્ઝામ આપો છો. હવે એ લોકોનું કામ છે તો ફીસ તમે લોકો શું કામ લો છો? તમે લોકો શું કામ ડોક્યુમેન્ટ્સ રાખો છો? અમારી માંગ ખાલી એટલી જ છે કે અમને અમારા ત્રણ વર્ષનો જવાબ આપો, અમારા ડોક્યુમેન્ટ્સ આપો અને અમને અમારી ફી પરત કરો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.